કહી શકાય કે આ બ્રિજ જે અત્યારે ગંભીર હાલતમાં જર્જરિત હાલતમાં અત્યારથી કોઈ પણ મોટું વાહન નીકળે તો આખો બ્રિજ વાઇબ્રેશન મારી રહ્યો છે એટલે આ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે એટલે ભવિષ્યમાં આ બ્રિજ જો પડ્યો અથવા તો કોઈ પણ મોટી જાનહાની થઈ તો એના માટે જવાબદાર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એના કટકી બાજ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેવાના છે કેમકે આ દુર્ઘટના એ માનવસ દુર્ઘટના કહેવામાં કહેવામાં આવશે કુદરતી દુર્ઘટના નહીં આવે મોટી જાનહાની ટળે એના માટે આ કોર્ટો ટીમ આજે તમારી પાસે વિનંતી કરી રહી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતનું નિરાકરણ લેવામાં આવે અને આ બ્રિજ જે છે એનું ફરી વખત સમારકામ કામ કરવામાં આવે બોતેર કરોડનું બજેટ એ કોણ થાય ગયું એ પણ તપાસ કરવામાં આવે

આ બ્રિજ ઉપર જયારે અમે ઊભા છીએ તો આ કોઈ પણ મોટું વ્હીકલ નીકળે ત્યારે આ બ્રિજ વાઇબ્રેશન મારે છે તેની સાથે સાથે આ બ્રિજની ઉપર જે સમારકામ છે એ સમારકામમાં જોઈ શકો છો કે લોખંડના જે સળિયા મારવામાં આવે છે એ પણ દેખાતા છે અને તેની સાથે સાથે આ બ્રિજ ખૂબ જ જર્જરિત તાલતમાં છે એટલે ગંભીર આ બ્રિજ પાર્ટ ટુ ન બને એના માટે આ માધ્યમથી સુપર સીએમ અને તંત્રને અમે કહીએ છીએ કે તાત્કાલિક આનું સમારકામ કરવામાં આવે અને આ ની પાછળ જોવા જઈએ તો આ જે ઘટના છે એમાં ભવિષ્યમાં કોઈ મોટી જાનહાની કે કોઈ મોટી દુર્ઘટના બનશે એ માનવસર્જિત દુર્ઘટના ગણવામાં આવશે અને આની પાછળ એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર તેની સાથે સાથે કટકી કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ છે જેને આ મિલીબગડતી આ આની પાછળ જે પૈસા ભાડવામાં આવ્યા હોય એમાં જે કટકી કરીએ છે જવાબદાર લોકો રહેવાના છે

નહીતર અંદર કોઈ પણ મોટી જાનહાની થાય તો જવાબદાર ફક્ત ને ફક્ત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી તેના મળતિયા તેના અધિકારીઓ અને તેના કટકી બાજ કોન્ટ્રાક્ટરો જ રહેશે જય હિન્દ જય ભારત